Good morning students. ધોરણ 6, વિષય સંસ્કૃત, પાઠ 9, સુક્તય એટલે કે સુવચનો. બરાબર? આપણે આ પાઠમાં છે સંસ્કૃત સાહિત્યમાં ઉત્તમ સુભાષિતોમાંથી રત્નકણિકાઓ જેવી 8 સૂક્તિઓ આપવામાં આવેલી છે અને આ સૂક્તિઓ જીવન વ્યવહાર અને નીતિનું જ્ઞાન આપતા સુંદર સૂત્રો જેવી છે. અને આપણે આ પાઠમાં સૂક્તયો એટલે કે સુવચનો વિશે જોવાનું છે. પેલું છે નાસ્તિ ઉદ્યમ સમઃ બંધુ, એટલે કે ઉદ્યમ કે મહેનત જેવો કોઈ સગો નથી. નાસ્તિ એટલે કે નથી, ઉદ્યમ સમબંધુઃ એટલે કે ઉદ્યમ કે મહેનત જેવો કોઈ સગો નથી. આમાં શું કીધું છે કે ઉદ્યમ માણસોનો સાચો સગો કે વિશ્વાસપાત્ર મિત્ર છે અને ઉદ્યમ કે જાત મહેનતથી વ્યક્તિ પોતાના બધા કામો પાર પાડી શકે છે અને સગા કે મિત્રોને વ્યક્તિ પાસેથી કોઈને કોઈ અપેક્ષા હોય છે, પરંતુ ઉદ્યમને કોઈ અપેક્ષા હોતી નથી. આમ અહીં ઉદ્યમનું મહત્ત્વ દર્શાવવામાં આવેલું છે. બરાબર? શું કીધું? તો કે ઉદ્યમ અને એ છે, ઉદ્યમ જ છે એ માણસનો સાચો મિત્ર છે. ઉદ્યમ અને જાત મહેનતથી વ્યક્તિ પોતાના બધા કામો છે એ પાર પાડી શકે છે. બરાબર? સગા મિત્રો હોય, તમારા ફ્રેન્ડ્સ હોય, તમારા સગા હોય, એ બધાને તમારા પાસે કંઈક ને કંઈક ઉમ્મીદ હોય જ, બરાબર, અપેક્ષા હોય જ, પરંતુ ઉદ્યમને છે કોઈ પણ પ્રકારની અપેક્ષા હોતી નથી. આ હતું પેલું, નાસ્તિ ઉદ્યમ સમઃ બંધુ. હવે બીજું છે વૃક્ષાઃ સત્પુરુષા ઇવ, એટલે કે વૃક્ષો સત્પુરુષો જેવા હોય છે. વૃક્ષાઃ એટલે કે વૃક્ષો, સત્પુરુષા એટલે કે સત્પુરુષો, ઇવ એટલે કે જેવા હોય છે. અહીં છે ને આમ આ સૂક્તિમાં અહીં વૃક્ષોને સત્પુરુષોની સાથે સરખાવવામાં આવ્યા છે. જે વૃક્ષો પોતે તડકામાં ઊભા રહીને બીજા પર છાંયડો કરે છે તેના જ ફળો પણ બીજા માટે હોય છે. બરાબર? આવી રીતે જે સત્પુરુષો હોય એ કાંઈ પણ કામ કરે તો એ બીજાના સારા માટે જ હોય છે. એટલે વૃક્ષોને સત્પુરુષો સાથે સરખાવેલા છે. આ હતું બીજું, વૃક્ષા સત્પુરુષા ઇવ. હવે ત્યારબાદ ત્રીજું છે શીલમ સર્વત્ર વૈ ધનમ, એટલે શું કહે છે કે શીલ કે ઊંચું ચારિત્ર્ય ખરેખર બધે જ ધનરૂપ છે. અહીંયા શીલ કે ચારિત્ર્યને સાચું ધન ગણવામાં આવેલું છે અને વિદેશોમાં વિદ્યા ધન છે. બરાબર? વિદ્યા છે એ ધન છે અને સંકટોમાં બુદ્ધિ એ જ ધન છે અને પરલોકમાં ધર્મ ધન છે, પરંતુ ચારિત્ર્ય છે એ બધે જ ધન છે. જો બધી જગ્યાએ અલગ અલગ કીધું. વિદેશોમાં વિદ્યા છે એ ધન ગણવામાં આવે છે, સંકટોમાં બુદ્ધિને ધન ગણવામાં આવે છે, પરલોકમાં ધર્મને ધન ગણવામાં આવે છે. પરંતુ જો તમારું ચારિત્ર્ય સારું હોય તો એ બધે જ એને ધન ગણવામાં આવે છે. અને જીવનમાં ચારિત્ર્યને સૌથી વધુ મહત્ત્વ આપવું જોઈએ. જીવનમાં ચારિત્ર્ય છે એને સૌથી વધારે મહત્ત્વ આપવું જોઈએ, બરાબર? આ ત્રીજામાં એ જ કહે છે કે શીલમ સર્વત્ર વૈધનમ, એટલે કે શીલ કે ઊંચું ચારિત્ર્ય ખરેખર બધે જ ધનરૂપ છે. ત્યારબાદ ચોથું છે માતૃદેવો ભવ, એટલે કે તું માતાને દેવ માનજે. અહીંયા છે તમે તમારી માતાને દેવ માનો એના ઉપર કહેવામાં આવેલું છે. શું કહે છે કે જે હસ્ત ઝુલાવે પારણું, બરાબર? જે તમારા હાથે ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે. જે હસ્ત ઝુલાવે પારણું તે જગત પર શાસન કરે. એટલે કે એમાં શું કીધું છે કે જે પોતાના હાથે પારણું ઝુલાવે છે તે જગત પર શાસન કરે છે. અને કે આ ઉક્તિમાં છે ને, આ યુક્તિ છે ને, માતાના, તમારા મમ્મીના જે ગુણગાન ગાવામાં આવેલા છે. અને માતા પોતાના પુત્ર કે પુત્રીને સુસંસ્કારોના અમૃત પાઈને પ્રગતિના શિખરે છે એ પહોંચાડે છે. અને આથી માતા દેવતુલ્ય છે અને તેનું માન સન્માન અને પૂજન થવું જોઈએ. એટલે તો કીધું છે કે માતૃદેવો ભવ, એટલે કે માતાને તું દેવ સમાન ગણજે. ત્યારબાદ છે પાંચમું, સત્યમેવ જયતે, એટલે કે સત્ય જ વિજય પામે છે. તમે સાચું, તમે ભલે ને બીજા વ્યક્તિ હોય એ 100 ખોટું બોલે, બરાબર? પણ તમે સાચા હોય તો છેલ્લે જીત તો તમારી જ થવાની છે. આમાં શું કીધું છે કે સત્યને માર્ગે ચાલનારને અનેક મુસીબતોનો અને મુશ્કેલીનો સામનો કરવો પડે છે, બરાબર? અનેક મુસીબતોનો સામનો કરવો પડે છે, પણ છેવટે જીત છે એ સત્ય બોલનારની જ થાય છે. તમે ગમે એટલા સાચા હોય ને તો સામેવાળી વ્યક્તિ તમને ખબર જ છે કે તમે સાચા છો, તો છતાંય સામેવાળી વ્યક્તિ છે એ તમને એ મુશ્કેલી, તમારો રસ્તો છે એ મુશ્કેલ બનાવશે, તમને સાચા સાબિત નહીં થવા દે. પણ છેવટે જો તમે સાચા હશો તો ગમે એટલી મુશ્કેલી આવશે તો પણ તમારી જ જીત થવાની છે. અને સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર પર અનેક આફતો આવી હતી, બરાબર? સત્યવાદી જે હરિશ્ચંદ્ર રાજા હરિશ્ચંદ્ર હતા એના પર ઘણી બધી આફતો આવી હતી અને તેઓએ બધાને પાર કરી ગયા હતા. આથી તેનું નામ, હરિશ્ચંદ્રનું નામ અમર થઈ ગયું છે. ત્યારબાદ છે છઠ્ઠું, અહિંસા પરમો ધર્મ, એટલે કે અહિંસા છે એ શ્રેષ્ઠ ધર્મ છે. અહીં અહિંસા વિશે કીધું છે, બરાબર? આમાં અહિંસા છે એ શ્રેષ્ઠ ધર્મ છે, એના સિવાય બીજો એકેય આટલો શ્રેષ્ઠ ધર્મ બીજો કોઈ નથી. જગતના બધા ધર્મોને હિંસાનો ત્યાગ કરવાનું કહ્યું છે, બરાબર? જગતના જેટલા ધર્મો છે ને એ બધાએ હિંસાનો ત્યાગ કરવાનું કહ્યું છે અને અહિંસાને જીવનમાં સ્થાન આપવાનો ઉપદેશ કર્યો છે. અને મનુષ્ય, પશુઓ, પક્ષીઓ, કીટ પતંગો અને વનસ્પતિ શુદ્ધ અહિંસાને આવકારે છે અને આ રીતે પોતાના જીવનને સુખ શાંતિમય બનાવે છે, બરાબર? પશુઓ હોય, પંખી હોય, બધું અહિંસાને અપનાવે છે. ત્યારબાદ છે સાતમું, વિદ્યા વિનયે શોભતે, એટલે કે વિદ્યા વિનય વડે શોભે છે. જીવનમાં વિનય કે શિસ્ત ન હોય તો વિદ્યાનો કશો અર્થ થતો નથી. અને માણસ ગમે એટલો ભણ્યો હોય, બરાબર, અને હોય, પણ જો તેનામાં વિનય ન હોય તો તેનું ભણતર છે એ નકામું ગણાય છે. વિનય કે શિસ્ત ઉચ્ચ જીવન માટે આવશ્યક છે. એટલે તો કીધું છે કે વિદ્યા વિનયે શોભતે, કે વિદ્યા વિનય વડે શોભે છે. ત્યારબાદ છે આઠમું, ઉત્સવ પ્રિયા ખલુ જના, એટલે કે લોકો ખરેખર ઉત્સવ પ્રેમી હોય છે. અને શું કે આમાં એનો કહેવાનો અર્થ શું છે કે દુઃખ પ્રધાન સુખ અલ્પ થકી ભરેલી. આ એક કાવ્ય પંક્તિ છે જે માનવ જીવનની ઘટમાળ એવી દુઃખ પ્રધાન સુખ અલ્પ થકી ભરેલી. આ કાવ્ય પંક્તિ પ્રસિદ્ધ કાવ્ય પંક્તિ છે. અને એમાં શું કીધું છે કે મનુષ્યના જીવનમાં દુઃખ વિશેષ પ્રમાણમાં અને સુખ બહુ જ અલ્પ, એટલે કે દુઃખ સૌથી વધારે હોય અને સુખ ખૂબ જ ઓછું હોય. અને આથી મનુષ્ય સુખ માટે આનંદ ઝંખતા હોય છે અને આથી જ તે વિવિધ ઉત્સવો, પર્વો, તહેવારો વગેરે ઉજવીને જીવનને આનંદમય બનાવવાની કોશિશ કરે છે. આ હતું આપણું આઠમું, ઉત્સવ પ્રિયા ખલુ જના, બરાબર? એટલે કે લોકો ખરેખર ઉત્સવ પ્રેમી હોય છે. હવે આ હતો આપણો પાઠ 9, સુક્તયઃ, એટલે કે સુવચનો.